શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં જાણીશું પૂનમનું મહત્વ, શા માટે ભરવામાં આવે છે પૂનમ. તો ચાલો જાણીએ. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. પૂનમ, એક ઊંડો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક સંબંધ. પૂનમ આ શબ્દ કદાચ તમારા માટે નવો નહીં હોય. ઘણા લોકો પૂનમના દિવસે મંદિરે જાય છે, ઉપવાસ કરે છે કે કોઈ ખાસ ધાર્મિક કાર્ય કરે છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે પૂનમ શા માટે ભરવામાં આવે છે? આની પાછળ એક ઊંડો આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક સંબંધ છુપાયેલો છે. ધાર્મિક મહત્વ, પૃથ્વી પર સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર. આપણી પૃથ્વી પર જ્યાં જ્યાં પણ ધાર્મિક તીર્થસ્થાનો છે, ત્યાં એક વિશેષ પ્રકારની સકારાત્મક ઉર્જાનું વાતાવરણ હોય છે. આ સ્થળો વર્ષોથી શ્રદ્ધાળુઓની આસ્થા અને પૂજાપાઠનું કેન્દ્ર રહ્યા છે, જેના કારણે ત્યાં એક વિશિષ્ટ ઉર્જા તરંગોનું નિર્માણ થાય છે. આ ઉર્જા આપણા મન અને આત્માને શાંતિ પ્રદાન કરે છે. પૂનમે આ ઉર્જા થાય છે બમણી. સૂર્ય અને ચંદ્રનો અનોખો સંગમ. જ્યોતિષશાસ્ત્ર અને ખગોળશાસ્ત્ર અનુસાર દર પૂનમે ચંદ્ર પૂર્ણ કળાએ હોય છે. આ દિવસે ચંદ્રનું તેજ તેની પરાકાષ્ઠા પર હોય છે. આશ્ચર્યજનક રીતે પૂનમના દિવસે ગોચરમાં સૂર્ય પણ બરાબર ચંદ્રની સામે આવે છે. આ ખગોળીય ઘટનાનું મહત્વ એટલા માટે છે કે સૂર્ય અને ચંદ્ર બંને ગ્રહો પૃથ્વી પરના અનેક ધાર્મિક સ્થળોએ પોતાનું તેજ અને ઉર્જા પાથરે છે. જ્યારે સૂર્ય આત્માનું પ્રતીક અને ચંદ્ર મનનું પ્રતીક એક સીધી રેખામાં આવે છે, ત્યારે તેમની સંયુક્ત ઉર્જાનો પ્રવાહ પૃથ્વી પરના ધાર્મિક સ્થળોએ બમણો થાય છે. આ કારણે જ પૂનમના દિવસે આ તીર્થ સ્થાનોની સકારાત્મક ઉર્જામાં અનેક ગણો વધારો થાય છે. પૂનમ ભરવાના ફાયદા. મન અને આત્માની શુદ્ધિ. જો તમારે તમારું મન ચંદ્ર અને આત્મા સૂર્યને શુદ્ધ કરવા હોય તો તમારા કુળદેવી અથવા ઈષ્ટદેવના મંદિરે ચોક્કસથી પૂનમ ભરવા જવું જોઈએ. આ દિવસે મંદિરે જઈને પૂજા અર્ચના કરવાથી, ધ્યાન કરવાથી અથવા ભજન કીર્તન કરવાથી આ બમણી ઉર્જાનો લાભ સીધો આપણા શરીર અને મનને મળે છે. ખાસ કરીને જે લોકો વધુ પડતો વિચાર કરતા હોય, ડિપ્રેશનનો શિકાર હોય, જેને કારણ વગરની ચિંતા કે ડર રહેતો હોય, તેમણે તો ચોક્કસથી માતાજીની, મહાદેવજીની અથવા શ્રી કૃષ્ણ ભગવાનની પૂનમ ભરવી જ જોઈએ. આ દિવસે શ્રદ્ધાપૂર્વક મંદિરે જવાથી માનસિક શાંતિ મળે છે, નકારાત્મક વિચારો દૂર થાય છે અને સકારાત્મકતાનો સંચાર થાય છે. પૂનમ એ માત્ર એક ધાર્મિક રિવાજ નથી, પરંતુ તે આપણા મન, આત્મા અને શરીરને પ્રકૃતિની શક્તિઓ સાથે જોડીને શુદ્ધ કરવાનો એક અવસર છે. પૂનમનું વૈજ્ઞાનિક સત્ય, સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીનો અનન્ય સંગમ. ધાર્મિક મહત્વની સાથે સાથે પૂનમનો દિવસ કેટલીક રસપ્રદ વૈજ્ઞાનિક ઘટનાઓ સાથે પણ જોડાયેલો છે, જે તેને એક વિશેષ મહત્વ આપે છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ કળાએ હોય છે અને તેની પૃથ્વી પરની અસરોને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ સમજવાનો પ્રયાસ કરવામાં આવે છે. એક. ચંદ્રની સંપૂર્ણ કળા અને પૃથ્વી પર તેની અસર.
પૂનમ એટલે કે પૂર્ણિમાનો દિવસ એ છે જ્યારે ચંદ્ર પૃથ્વી પરથી સંપૂર્ણપણે પ્રકાશિત દેખાય છે. આ સમયે ચંદ્ર, પૃથ્વી અને સૂર્ય લગભગ એક સીધી રેખામાં ગોઠવાયેલા હોય છે. સૂર્યનો સંપૂર્ણ પ્રકાશ ચંદ્ર પર પડે છે અને તે પ્રકાશ પૃથ્વી તરફ પરાવર્તિત થાય છે. બે. ગુરુત્વાકર્ષણ બળમાં વધારો. પૂર્ણિમા અને અમાસના દિવસે ચંદ્ર અને સૂર્યનું સંયુક્ત ગુરુત્વાકર્ષણ બળ પૃથ્વી પર સૌથી વધુ હોય છે. આના કારણે સમુદ્રમાં ઊંચી ભરતી આવે છે, જ્યાં પાણીનું સ્તર સામાન્ય કરતાં વધુ ઊંચું હોય છે. આ ગુરુત્વાકર્ષણ બળ માત્ર સમુદ્રના પાણી પર જ નહીં, પરંતુ પૃથ્વીની સપાટી પરના પ્રવાહી તત્વો પર પણ સૂક્ષ્મ અસર કરી શકે છે. ત્રણ. શરીરના પ્રવાહી પર અસર. માનવ શરીરમાં લગભગ સિત્તેર ટકા પાણી હોય છે. જો કે સમુદ્રની ભરતી ઓટ જેટલી મોટી અસર માનવ શરીર પર થતી નથી. તેમ છતાં કેટલાક વૈજ્ઞાનિકો અને સંશોધકો માને છે કે પૂર્ણચંદ્રના ગુરુત્વાકર્ષણ બળની સૂક્ષ્મ અસર શરીરના પ્રવાહી, રક્ત પરિભ્રમણ અને હોર્મોન્સ પર થઈ શકે છે. જો કે આ અંગે વધુ વ્યાપક અને નિર્ણાયક વૈજ્ઞાનિક સંશોધનની જરૂર છે. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે. આ માહિતી બીજાના ભલા માટે.